નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
કચ્છમાંથી ઊંટો લઈ જતા માલધારીને કતલખાને લઈ જઈ રહ્યા છો તેવો આક્ષેપ કરી મહારાષ્ટ્રના નંદુરબારમાં પોલીસે અટક કરી, માલધારીઓમાં રોષ.
કચ્છના આશરે 3000 જેટલા રબારી માલધારી પરિવારો મહારાષ્ટ્ર, છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ રાજ્યમાં પોતાના ઘેટા બકરા ચરાવીને પોતાના જીવન નિર્વાહ માટે પશુઓ સાથે સ્થળાંતર કરે છે. રબારી માલધારીઓ સ્થળાંતર કરતા હોય પોતાનો માલ સામાન અને પશુઓના બચ્ચાઓને ઉપાડવા માટે કચ્છના કચ્છી અને ખારાઈ ઊંટનો ઉપયોગ કરે છે. જેથી દર વર્ષે કચ્છના રબારી અને માલધારીઓ નર ઊંટ લઈને પગપાળા મહારાષ્ટ્ર સુધી પ્રવાસ કરે છે. ફરી આ વખત કચ્છના લખપત તાલુકાના ઝાડવા ગામના રબારી ભારાભાઈ મંગુભાઈ અને તેમના પુત્ર રબારી મંગલ ભારાભાઈને મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરીને 32 ઊંટને અટકમાં લેવામાં આવ્યા છે. હજુ સુધી આ ઊંટ શહાદા પોલીસ નિગરાની હેઠળ રાખેલા છે. તપાસ માટે શહાદા પોલીસની 4 પોલીસકર્મીની ટીમ છેક kutch આવી હતી. અહીં ઊંટ માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારી, સહજીવન ટીમના પ્રતિનિધિઓ અને અહીંથી ઊંટ મોકલનાર માલધારીઓના નિવેદન લીધા હતા. તપાસકર્મી પોલીસ ટીમે આ ઊંટ કતલ માટે નહીં પરંતુ મહારાષ્ટ્રમાં વસતા રબારી માલધારીઓને માઇગ્રેશનમાં ઉપયોગ કરવા માટે લઈ જાય છે તેવો સ્પષ્ટ રિપોર્ટ રજૂ કરતા કોર્ટે ઊંટને મુક્ત કરવાનો ઓર્ડર આપ્યો હતો. પરંતુ ફરિયાદીઓ વારંવાર અપીલમાં જતા હોય આ મેટર હજુ કોર્ટમાં છે. આ અંગેની વધુ સુનાવણી 4/2ના કચ્છના આ ઊંટ માલધારીઓ સમયસર મુક્ત થાય તે માટે તેમને વિવિધ રીતે મદદ થઈ રહી છે તેવું સહજીવન સંસ્થાના પ્રોગ્રામ ડાયરેક્ટર રમેશ ભટ્ટીની યાદીમાં જણાવાયું હતું.
દર્શક મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.